નમસ્કાર મિત્રો, જય માતાજી. આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે તમારા ઘરની કુળદેવીને કેવી રીતે બોલાવી શકો છો. જો કે મેં તમને ઘણા વિડીયોમાં જણાવ્યું છે કે તમે Kuldevi કેવી રીતે બોલાવી શકો છો, પરંતુ આજે હું તમને તે પદ્ધતિ જણાવીશ. આ પદ્ધતિ ખૂબ જ ખાસ છે, સાચી પદ્ધતિ, અને તમારી Kuldevi તમારા ઘરે આવશે. તમારે આ પદ્ધતિમાં શું કરવાનું છે? તમારે ચોક્કસપણે ત્રણ વસ્તુઓની જરૂર પડશે અને આ ત્રણ વસ્તુઓ તમને તમારા મુખ્ય દરવાજાની પાસે રાખવાની છે. કેવી રીતે રાખવી, શું કરવું, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું. તેને ધ્યાનથી સાંભળો જેથી કરીને તમે વાતને નજીકથી સમજી શકો. આ વિડિયો એવા લોકો માટે પણ છે જેઓ તેમના ઘરની કુળદેવીને જાણતા નથી. તેઓ જાણતા નથી કે અમારા ઘરની Kuldevi કોણ છે અને તેમની કેવી રીતે પૂજા કરવી જોઈએ. તેઓ જાણતા નથી કે તેમનું નિવાસ સ્થાન ક્યાં છે. આ વિડિયો તેમના માટે પણ છે. તેથી હું કહેવા માંગુ છું તે તમામ આ વિડિયોને અંત સુધી સાંભળો, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આનાથી તમારા ઘરની Kuldevi ચોક્કસપણે તમારા ઘરમાં વાસ કરશે. અમારા ઘરની Kuldevi અમારા ઘર પર રક્ષણાત્મક કવચ રાખે છે. કુળદેવીની પૂજા શા માટે કરવી જરૂરી છે? કારણ કે Kuldevi આપણા માતા પિતા છે. માતા લો, જો આપણે કોઈની સાથે ઝઘડો કરીએ તો આપણું રક્ષણ કોણ કરે છે? માતા પિતા. પ્રથમ કોણ દોડે છે? માતા પિતા. ભલે બાળક ગમે તે ખોટું હોય તો પણ માતા પિતા તેને રમવાનું વિચારીને સાથ આપે છે. આવી જ છે આપણા ઘરની Kuldevi. આપણા ઘરની Kuldevi આપણને કોઈ પણ પરિસ્થિતિમાં એકલા નથી છોડતી. આપણા ઘરની Kuldevi હંમેશા આપણી સાથે રહે છે. જો તમે તેની પૂજા કરો, જો તમે માનતા હોવ કે તે માતાની જેમ આપણું ધ્યાન રાખે છે, તે આપણને માતાની જેમ ટેકો આપે છે અને આપણા કુળદેવીનો મહિમા એ હકીકતથી વધે છે કે આપણા ઘરમાં બાળકોની સંખ્યા વધી રહી છે, એટલે કે પેઢી દર પેઢી જે પરંપરા છે અને બાળકોને લગતી સમસ્યાઓ કોઈ વ્યક્તિને નથી અને તે બાળક જીવનમાં સારી રીતે પ્રગતિ કરે છે. અમારા ઘરમાં દેવાને લગતી સમસ્યાઓ માત્ર કુળદેવીને કારણે નથી આવતી. અમારા ઘરની નકારાત્મક શક્તિઓને રોકવા માટે ઘરની Kuldevi પણ કામ કરે છે. તેથી જ હું પણ કહું છું તમે કે કુળદેવીની પૂજા કરવી સૌથી વધુ જરૂરી છે. બીજી એક વાત હું તમને કહી દઉં કે જ્યારે તમે ઘરની બહાર જાઓ છો ત્યારે તમે ઘરે મીઠાઈઓ લાવો છો કે બીજું કંઈ, જો તમે ચાર રસ્તાની આસપાસથી પસાર થઈ રહ્યા છો તો તમારે ઘરમાં પ્રવેશતા પહેલા તમારે આ કહેવું જોઈએ કે જે શક્તિ મારી સાથે આવી રહી છે તે બહાર જ રહેવી જોઈએ, તે મારા ઘરની અંદર ન જવી જોઈએ, તે મારી સાથે ન જવી જોઈએ.
આનાથી જ થશે એ કોઈ પણ દેખાતી શક્તિની પણ તે શક્તિ તમારી સાથે સમાઈ જાય છે. આંતરછેદ અથવા સ્મશાનમાંથી મીઠાઈઓ છૂટી જાય છે અને તે શક્તિ પછી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને પછી આવી સ્થિતિમાં તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ પ્રવેશ કરી જાય છે. તેના પર ધ્યાન આપો. સૌથી પહેલા તમારા માટે એ જાણવું જરૂરી છે કે તમારા ઘરના દરવાજા પર તમારા ઘરના કુળદેવતાનો વાસ છે. ઘરના મુખ્ય પ્રવેશ દરવાજાને ચોખટ કહેવાય છે. તે ઘરના મુખ્ય દરવાજાની ઉપર તમારી કુળદેવીનો વાસ હોય છે. તેવી જ રીતે તમારા પિતૃઓનો વાસ તમારા ઘરની છત પર હોય છે. સૌથી પહેલા હું તમને ત્રણ વિશે જણાવીશ. સૌપ્રથમ તો આ વાતો ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા તમારે કુમકુમ લેવાનું છે. તેને માતાજીની રોલી પણ કહેવામાં આવે છે. થોડા અક્ષત એટલે કે ચોખા લેવાના છે જે તૂટેલા ન હોવા જોઈએ. એક દીવો બનાવવાનો છે. તમારે શું કરવાનું છે? જેમ કે જો તમે તમારા ઘરની અંદર છો તો પછી તમારા ઘરની અંદરથી જેમ તમે બહાર જાઓ છો, તમારા હાથની જમણી બાજુએ એક દીવો પ્રગટાવો. આ દીવો તમારે ક્યારે પ્રગટાવવાનો છે તે ધ્યાનથી સાંભળો. દરેક કુળદેવીનો એક વારો હોય છે. જેમ કે અમારા ઘરની કુળદેવી માતા મહાકાળી છે તો શનિવારના દિવસે દીવો કરવો. અને જો તમે જાણતા ન હોવ તમારા ઘરમાં કુળદેવી કોણ છે તો તમે સોમવારે તમે દીવો બાળી શકો છો. સોમવાર સાંજના 7 અને 8 વાગ્યાની વચ્ચે તમારે આ દીવો પ્રગટાવવાનો છે. સૌથી પહેલા કુમકુમમાં થોડું ઘી નાખી દો અને થોડા ચોખા ઉમેરી દો અને તમારા ઘરની ચોખટ પર જમણા હાથમાં અંદરની બાજુથી શ્રી લખવાનું છે. શ્રી લખ્યા પછી તેની નીચે તમારે આ દીવો પટાવવાનો છે. એક વાતનો ધ્યાન રાખો, દીવાને એક આસનની જરૂર પડે છે. તે અક્ષતને નીચે રાખો અને અક્ષત ઉપર દીવો પ્રગટાવો. પછી તમારે તમારી કુળદેવીનો સ્મરણ આ રીતે કરવાનું છે. તમારા ઘરના કુળદેવીનું નામ લેવું અને જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે તે કહેવું, આ મારા ઘરની દેવી છે, મારું નામ આ છે, મારા પિતાનું નામ આ છે, હું અહીં રહેવાનો છું, હું તમારા વિશે વધુ જાણતો નથી, હું જાણકાર મૂર્ખ છું અને મારા પર દયા કરો, હું તમારા વિશે જાણતો નથી, કૃપા કરીને મને મારા ઘરે દર્શન આપો, આવો અને મને કહો જેથી હું તમારી સેવા કરી શકું અને આરામ અનુભવી શકું. હું તમારી સેવા કરવા માંગુ છું, હું તમારી પાસે આવવા માંગુ છું અને આ મારો દીવો છે, એમાં આ દીવો તમે સ્વીકાર કર્યો હોય તો મને દર્શન આપજો. મિત્રો, તે જ દિવસે તમને સ્વપ્ન આવશે અને તમને તમારી માતાજી, તમારી કુળદેવી સપનામાં દેખાશે. મનમાં કોઈ બીજો વહેમ ના રાખતા કે મને તો આ દેખાયું, મને પેલું દેખાયું, બિલકુલ પણ વહેમ ન રાખતા.
તે સમયે તે રાત્રે જે પણ દેવી તમને દેખાય કે તમારા ઘરની Kuldevi છે 100%. હવે હું તમને તે કેવી રીતે દેખાશે તે વિશે થોડું કહું. તમે જોશો કે હવે કોઈ દેવીનું જાગરણ થઈ રહ્યું છે. તમને તેનું નામ પણ ખબર પડશે. કોઈ નાની છોકરી બેઠી હશે અને તમને જોઈને હસી રહી હશે. આ અનુભવ ઘણા લોકો સાથે થયો છે. તમને પણ અનુભવ થશે કે તમે કોઈ પ્રતિમા જોઈ રહ્યા છો, જે પ્રતિમા જેવી જ છે, ત્યાં કોઈ દેવી બહાર આવી રહી છે અને તે જ્વાલામાં જેવી દેવી છે. અથવા ક્યારેક તમે ખૂબ જ તેજસ્વી દીવો સળગતા જોશો જે ખૂબ જ તેજસ્વી અને તીવ્ર બની જશે. આ રીતે તમને માં કાલીના સ્વરૂપમાં અલગ અલગ ચિહ્નો પણ જોવા મળશે. તો પછી હું તમને અત્યારે બહુ કહીશ નહીં, જેથી તમને જે પણ દેખાય તે કમેન્ટ કરીને જરૂર જણાવશો. આ ઉપાય અજમાવો અને તે એક સ્થાપિત ઉપાય છે. જે પણ તમારી Kuldevi છે તેને પ્રસન્ન કરવાનો આ એક સર્વશ્રેષ્ઠ ઉપાય છે. હું બાબા ભોલેનાથને વિનંતી કરું છું કે તે તમને આશીર્વાદ આપે, તે તમારા ઘર અને પરિવારને આશીર્વાદ આપે, તે તમારા જીવનમાં હંમેશા ભરપૂર રહે. આજ માટે આટલું જ. મળીશું એક નવા વિડિયો સાથે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.